લ્યો લ્યો મહેમાન, વેફર ને કુરકુરિયા ખાવ.
હાલો, અમે જઈ હી. ક્યાં કોઈ છોકરા નથી ઘરમાં?
હવે રાખો ને મહેમાની, પૈસા દેવાનું બધું જૂનું થઈ ગયું.
એવું છે? હાલો, વાંધો નહીં.
ઉભા રહ્યો, ઉભા રહ્યો મહેમાન, પાડોશી કેદી કામ આવે. આવું. હાલ્યો મહેમાન, છોકરો આવી ગયો, જે દેવાનું હોય ને દઈ દે.
હાલે 500 રૂપિયા, હારી ચડ્ડી લઈ લેજે.
આને થોડા 500 દેવાય. અલે બટા, 5 રૂપિયા પીપર ખાજે હો. લાય 500 ની નોટ. હાલે 250 રૂપિયા.
ભાઈ, હવે હું કેદી આવું?
મહેમાન આવે તેદી.
સારું, હાલ ભાઈ.
એક વિમલ આપો તો ભાઈ.
બોલો જુબા કેસરી.
લાવો તો ભાઈ એક વિમલ.
અરે ભાઈ, વિમલ તો એક જ હતી ને ઈ મેં આ ભાઈને દઈ દીધી.
હા, તો કેટલા વાળી છે આવડી આ વિમલ?
10 વાળી.
તો ભાઈ, આવડી આ વિમલ મારે જોઈએ, આના હું 50 રૂપિયા આપું.
અરે તો હું 100 રૂપિયા આપું.
હું 200 રૂપિયા આપું.
અરે હું 500 રૂપિયા આપું.
હું 1000 રૂપિયા આપું.
અરે હું 2000 રૂપિયા આપું.
હું 4000 રૂપિયા ના આપું.
અરે 5000 આપું.
આના હું 7000 આપું.
અરે 8000 રૂપિયા આપું.
10,000 આના આપું.
10,000 માં ફાઇનલ ને?
હા, ફાઇનલ.
હાલ આ બાજુ. તો તારે 10,000 માં જોઈએ જ છે એમ ને?
જોતી જોઈને ભાઈ તો ભાઈ છે, મજાક થોડી છે.
ફાઇનલ છે ને?
ફાઇનલ.
તો લાવ પૈસા. છે તો ખરા ને?
હા, રિયા રોકડા. આ 10,000 રોકડા.
કેટલા થયા તારી વિમલ ના?
10 રૂપિયા.
હાલે.
સારો લાગે તો લાઈક કરજો.